nadiadમાં સસ્તા અનાજના દુકાનદારને રૂપિયા સોળ પોઈન્ટ પચાસ લાખનો દંડ ફટકારાયો. પ્રિયાંક પટેલ નામના સસ્તા અનાજના દુકાનદારને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા દંડ ફટકારી દુકાનનો પરવાનો રદ કર્યો. nadiad શહેર મામલતદારની તપાસમાં દુકાનદાર દ્વારા ગરીબ લાભાર્થીઓને આપવાનો સોળ હજાર કિલો અનાજનો જથ્થો સગે વગે કરી નાખ્યો હોવાનું બહાર આવ્યું હતું. મહત્વની વાત એ છે કે છ માસ અગાઉ nadiadમાં સંજય સચદેવ નામના દુકાનદારનો પરવાનો રદ થતા વધનો જથ્થો પ્રિયાંક પટેલ નામના દુકાનદારને ફાળવવામાં આવ્યો હતો, પરંતુ ગ્રાહકોને પુરવઠો નહીં મળતો હોવાની ફરિયાદ ઉઠતા મામલતદાર દ્વારા હાથ તપાસ ધરાઈ હતી. તપાસમાં બહાર આવ્યું કે જે જથ્થો ગરીબ લાભાર્થીઓને ફાળવવાનો હતો તે પ્રિયાંક પટેલે સગે વગે કરી નાખ્યો હતો. આખરે સોળ હજાર કિલો જેટલો જથ્થો ગયો ક્યાં? કોણ છે એ લોકો જે ગરીબોનું અનાજ ભરખી ગયા? આટલી મોટી ગેરરીતિ તેમ છતાં મામલતદાર અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા કેમ ફરિયાદ નોંધવામાં નથી આવતી? nadiad અને જિલ્લામાં અવારનવાર બહાર આવી રહ્યા છે અનાજ કૌભાંડ, ત્યારે દાખલારૂપ કામગીરી ક્યારે થશે? ગરીબોનું અનાજ ચાઉ કરી જનારાઓ ક્યારે થશે જેલ ભેગા?